Surat જિલ્લાના બારડોલીમાં ખાસ કરીને ગઈકાલ રાતથી મધ્યરાતથી જ વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને આજે વહેલી સવારે અલંકારથી તેન જતા રસ્તા પર મહાકાય વૃક્ષ ધરાશય થયું હતું. જોકે વહેલી સવારે વૃક્ષ ધરાશય થતાં વાહન વ્યવહારની અવરજવર ઓછી હોવાના પગલે કોઈ જાનહાનિ થવા પામી નહોતી. બીજી તરફ એક તરફનો રસ્તો બંધ થયો હતો. બારડોલી ફાયરની ટીમને જાણ કરાતા તાત્કાલિક સ્થળે આવી બારડોલી ફાયરની ટીમે વૃક્ષને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે વૃક્ષની આસપાસ પણ કોઈ લારી ગલ્લા કે દુકાનો ન હોવાના પગલે કોઈ જાનહાનિ થવા તો પામી નથી, પરંતુ વૃક્ષ ધરાશય થતાં સતત દોઢથી બે કલાક સુધી એક તરફનો મુખ્ય માર્ગનો રસ્તો બંધ થયો હતો, જેને લઈને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. હાલ તો બારડોલીની ફાયરની ટીમ દ્વારા વૃક્ષને કાપીને હટાવવાની કામગીરી કરી રસ્તો ખુલ્લો કરવામાં આવી રહ્યો છે.